ઉપલેટામાં લેઉવા પટેલ યુવક મંડળ દ્વારા રાહત દરે ચોપડાનું વિતરણ કરાયું. 15 વર્ષથી લેઉવા પટેલ યુવક મંડળ બ્લડ કેમ્પ, એમ્બ્યુલન્સ સેવા, ફ્રૂટ વિતરણ સહિત સામાજિક સેવાઓ કરવામાં આવી છે. દર વર્ષે આ વેકેશનમાં લેઉવા પટેલ યુવક મંડળ દ્વારા વહેલા તે પહેલાના ધોરણે ફૂલસ્કેપ ચોપડાનું રાહત ભાવે વિતરણ કરવામાં આવે છે. લેવા પટેલ યુવક મંડળ દ્વારા આજે સવારથી બાપુના બાવલા ચોકમાં 18,000 જેટલા ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. લેવા પટેલ યુવક મંડળની શૈક્ષણિક સેવા કાર્યને પૂર્વ ધારાસભ્ય છગનભાઈ સોજિત્રા, ટ્રસ્ટ મંડળના નરેશ લકડ, સામાજિક આગેવાન અલ્પેશભાઈ વોરા, યુવા ભાજપના પ્રમુખ ઉત્તમભાઈ ઠુમર, નગરસેવક હરસુખ સોજિત્રા સહિત સમાજ શ્રેષ્ઠીઓએ બિરદાવી હતી. 18,000 જેટલા ચોપડા રાહત દરે વિતરણ કરાતા વિદ્યાર્થીઓ, વાલીઓએ
ભવન સુનિદ્રા, પ્રમુખ શ્રી લેવા પટેલ યુવક મંડળ ઉપલેટા. 2010થી અમો અમારા ગ્રુપ દ્વારા રાહત કપડા વિતરણ, બ્લડ ડોનેશન કેમ્પ તથા ઉપલેટામાં વસતા જ્ઞાતિજનો માટે અને સર્વ જ્ઞાતિ માટે સેવા આપીએ છીએ. આ વર્ષે પણ ઉપલેટા બાપુના બાવલા ચોકમાં રાહત દરના ચોપડા વિતરણ રાખેલું છે, જેમાં અમો 17,000 ચોપડા યુવક મંડળના તથા કોલેજના અધ્યક્ષ ચોપડા એમ કે 18,100 ચોપડા રાહત દરે વિતરણ કરી રહ્યા છે. ઉપલેટા બાપુના બાવલા ચોક. અમારા ગ્રુપ દ્વારા ઉપલેટામાં વસતા સર્વ જ્ઞાતિ માટે અત્યાર સુધીમાં એમ્બ્યુલન્સ સેવા પણ અપાઈ છે, જેમાં અમારી એમ્બ્યુલન્સ 2 લાખ કિલોમીટર હાલી ચૂકી છે અને 2000 દર્દીઓને સેવા આપી ચૂકી. દર વર્ષે અમારા તરફથી સર્વ જ્ઞાતિ માટે બ્લડ ડોનેશન કેમ્પ પણ આયોજન કરવામાં આવે છે, જેમાં જે બ્લડ થાય છે એ જરૂરિયાતમંદોને પૂરું પાડવામાં આવે છે.
બહોળી સંખ્યામાં લાભ લીધો હતો. AB48 news Gujarat સાથે રિપોર્ટર ભાવેશ ગોહિલ, ઉપલેટા.